જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વરસાદ તો સારો થઈ ગયો છે, થોડો થોડો પાણી ના પાવું પડે એવું થઈ ગયું બધા ગીરના ચાર માંડવી શેરડી આપણી. વરસાદ ભાઈ બે દિવસથી આયા થોડો થોડો રાતે કાયમ આવે, આમાં બધે ગારો થઈ ગયો નામે. અહીંયા છે શેરડી આપણી, ચીકુડી ને આંબા, લીંબુ. વાયુ ભાઈ ભરાઈ ગયું. આપણે તો જો કે પહેલાં વહેલા પહેલાં વરસાદમાં જ ભરાઈ ગઈ હતી બધી. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ભેહું વિશે આજે વાત કરશું થોડીક. જન્માષ્ટમીની ભાઈ બધાને હાર્દિક શુભકામના. આજે બધા ગામમાં ને સિટીમાં ને જન્માન જન્માષ્ટમીનું હશે બધું. નંદ ઘેરે નંદ આનંદ ભયો. કાનુડાની વાલી ગાયું છે ભાઈ આ. આજે આપણે આને વિડીયોમાં થોડી ના લઈએ એવું બને કંઈ. બધા કોમેન્ટ કરી નાખજો જન્મા જન્માષ્ટમીની ભાઈ, સાતમ આઠમની જન્માષ્ટમી. આપણે બહુ આવડે નહીં બોલતા એવું. તો જય દ્વારકાધીશ. બાકી વિડીયોમાં આગળ બન્યા રહેજો. વરસાદ બહુ પડે છે ભાઈ આપણે તો અહીંયા થોડો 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 નહીં પણ બહુ. કાલે ભાઈ હતી સાતમ ને આજે છે આઠમ જન્માષ્ટમી. ભેહું ભાઈ કાલની છોડી નથી, એ બાંધી બધી. સાતમ આઠમને આને રજા દઈ દીધી આપણે બે દિવસ. અહીંયા ખાય નહીં, આ બધી ઓગઠું કાઢી નાખે કે સરવા જતા હોય ને ખાય નહીં બહુ. અહીંયા આપણે અહીંથી છૂટી જાય પાંચ સાત આઠ માંથી ચાર પાંચ. અહીંયા બધું બક્કાલું આપણું ભાઈ. સાતમ આઠમમાં આપણે ક્યાંય ગયા નથી, નકર તો વળી વિડીયો બનાવી નાખે. ટ્રેક્ટર ઉપર અહીંયા અહીં બીજી બધી ભેહું મોટી.
વરસાદે ભાઈ સારો આપણે પડી ગયો, વાંધો નથી. આપણું ડ્રેગન ફ્રૂટ બતાવી. ડ્રેગન ફ્રૂટ ભાઈ એવડું થયું હે. કસકાન ભાઈ એકદમ ગારો કરી નાખ્યો. બે દીથી આ થોડો થોડો વરસાદ વરસે ને ત્યાં ખાડા ભર્યા હોય ને, હવે પાણી આપણે ઉલેસી તો નાખે, આમાં કે એવું બધું ખાસ ના થાય, વાંધો ના આવે. તો કસકાણ તો કરી નાખે થોડું થોડું. બે દિવસથી ભાઈ ભીહું આ બધી બાંધ થયું ને, હવે એની મજા નથી આવતી. કાલે વળી આપણે લઈ જાઉં એને ભાઈ. હાથમ આઠમ આપણે બે દિવસ ક્યાંક જવું હોય એટલે બાંધી દીધી હતી, ચાર વાર નહોતા લઈ ગયા. બાકી અહીં બળદ, એને ડૂસો ખાવો નથી, માથે જો નીચે પથારી કરીને બેસી જાય અને ડૂસો બધો. બાકી વિડીયો ભાઈ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. તો મીંદડું આવેલું જાય ભેહું પાસે. વરસાદે ભાઈ હારા મારો પડે છે, જ્યાં પડે ત્યાં પાણી ના પાવું પડે એવું બધું થઈ ગયું છે, વાંધો નથી. બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને.